તો ઘઉંની ખેતીમાં અઢારથી એકવીસ દિવસે આ જે દાણો હોય છે ને એમાંથી મુકુટ બીજા મૂળ નીકળવાનું ચાલુ થાય છે અને આ ભાગ છે ને એ મુકુટ જેવો બનતો હોય છે, એટલા માટે આ અવસ્થાને મુકુટ મૂળ અવસ્થા કહેવામાં આવે છે. જો ખેડૂત મિત્રો આ અવસ્થા એટલે કે અઢારથી એકવીસ દિવસે પાણી આપશે તો જે અહીંયાથી જે ફૂટ પડવાની છે ને એ ફૂટ ખૂબ સારા પ્રમાણમાં થશે. એટલે આપણે નહીં કહેતા ઘઉં બોથે પડ્યા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, khetibadi નિષ્ણાંત. આજની કૃષિ માહિતીમાં વાત કરીશું ઘઉંની ખેતીમાં પહેલું પાણી ક્યારે આપવું અને પૂરતી ખાતર ક્યારે આપવું અને કયું ખાતર વાપરવું તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. હવે આપણે વાત કરીએ ઘઉંની ખેતી વિશે. જનરલી જે પણ ખેડૂત મિત્રોએ ઘઉંની ખેતી કરી હશે તો તેમના ઘઉં અત્યારે પંદરથી સત્તર દિવસના થયા હશે. તો દરેક ખેડૂતોના મનમાં પ્રશ્ન એ હશે કે પહેલું પિયત ક્યારે આપવું અને પૂરતી ખાતર કયું વાપરવું. તો જનરલી ખેડૂત મિત્રો ઘઉંની ખેતીમાં કઈ કઈ ભૂલો કરે છે તેના વિશે વાત કરીએ તો જે પણ ખેડૂત મિત્રો ઘઉંની ખેતી કરે છે તે પહેલું પાણું લગભગ પહેલું પિયત પંદરથી સત્તર દિવસે આપતા હોય છે. પહેલું પિયત પંદરથી સત્તર દિવસે આપતા. આના લીધે શું થાય છે કે ઘઉં પાછળથી પીળા પડવાના પ્રશ્નો આવે છે. પછી ખેડૂતો યુરિયા ખાતર ઉપરથી આપે અથવા બીજું કોઈ પણ ખાતર વાપરે છે. તો સૌપ્રથમ ખેડૂતોએ આ ભૂલ કરવાની નથી કે ઘઉંની ખેતીમાં પહેલું પિયત પંદરથી સત્તર દિવસે આપવાનું નહીં અને પચીસથી ત્રીસ દિવસે પણ પહેલું પાણી આપવાનું નથી. તો દરેક ખેડૂત મિત્રોએ પહેલા બે ભૂલો કરવાની નથી. તો આની જગ્યાએ શું કરવું જોઈએ? તો ઘઉંની ખેતીમાં પહેલું પિયત અઢારથી એકવીસ દિવસે આપવાની ભલામણ છે. અઢારથી એકવીસ દિવસે. કેમ અઢારથી એકવીસ દિવસની વાત કરી? કારણ કે ઘઉંની ખેતીમાં અઢારથી એકવીસ દિવસથી CRI stage એટલે કે મુકુટ મૂળ અવસ્થા, મુકુટ મૂળ અવસ્થા આ ચાલુ થાય છે. આ અવસ્થામાં કેવું હોય છે, આ ઘઉંનો છોડ છે, અત્યારે એક પા એક જ પત્તે છે, તો એના આ મૂળ છે, આ તંતુ મૂળ કહેવાય અને આ એનો દાણો છે. તો ઘઉંની ખેતીમાં અઢારથી એકવીસ દિવસે આ જે દાણો હોય છે ને એમાંથી મુકુટ બીજા મૂળ નીકળવાનું ચાલુ થાય છે અને આ ભાગ છે ને એ મુકુટ જેવો બનતો હોય છે, એટલા માટે આ અવસ્થાને મુકુટ મૂળ અવસ્થા કહેવામાં આવે છે. જો ખેડૂત મિત્રો આ અવસ્થા એટલે કે અઢારથી એકવીસ દિવસે પાણી આપશે તો જે અહીંયાથી જે ફૂટ પડવાની છે ને એ ફૂટ ખૂબ સારા પ્રમાણમાં થશે. એટલે આપણે નહીં કહેતા ઘઉં બોથે પડ્યા છે, તો આ અવસ્થાએ તમે પાણી આપશો તો ઘઉંમાં સારામાં સારી ફૂટ થશે અને સારામાં સારું ઉત્પાદન ત્યાં મળશે. તો દરેક ખેડૂત મિત્રોએ આ અવસ્થા એટલે કે અઢારથી એકવીસ દિવસે મુકુટ મૂળ અવસ્થાએ પિયત આપવાની ખૂબ જરૂર છે. તો કોઈ પણ ચૂક કર્યા વગર અઢારથી એકવીસ દિવસે પિયત આપી દેવું. હવે જો રેતાળ જમીન હોય તો તમે અઢારથી એકવીસ દિવસે આપી શકો છો. અને જો તમારે થોડી કાળી જમીન હોય, મધ્યમ કાળી જમીન, તો તમે વીસથી ત્રેવીસ દિવસ સુધી પાણી આપી શકો છો. આ કયો સમયગાળો કરવાનો કે આપણે ઘઉં વાયા અને પહેલું ઘઉંમાં ઓરવીને ઘઉં વાયા ત્યાંથી લઈને આપણે જ્યારે પહેલું પાણી આપે તે વચ્ચેનો સમયગાળો દરેક ખેડૂત મિત્રોએ ગણવાનો છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઘઉંમાં પહેલું પાણી ક્યારે આપવું તેના વિશેની વિગતવાર ચર્ચા. હવે આપણે વાત કરીએ તો ઘઉંમાં ખાતર કયું આપવું, પૂરતી ખાતર. તો ખેડૂત મિત્રો, એક એકરમાં એટલે કે ચાલીસ ગુંઠામાં તમે ત્રીસથી ચાલીસ કિલો યુરિયા ખાતર, ત્રીસથી ચાલીસ કિલો યુરિયા ખાતર લેવાનું. એની સાથે તમે ઝીંક સલ્ફેટ જો પાયામાં વાપરેલું ના હોય તો આ પણ તમે પાંચથી આઠ કિલો લઈ શકો છો. પાયામાં વાપરેલું હોય તો વાપરવાની જરૂર નથી. તેની સાથે સલ્ફર નેવું ટકા પણ ખાતર આવે છે. આ ખાતર પણ તમે ચારથી છ કિલો લઈ શકો છો જો પાયામાં વાપરેલું ના હોય તો. તો આ ત્રણ ખાતર તમારે પહેલું પાણી આપ્યાના બીજા ત્રીજા દિવસે જ્યારે ખેતરમાં ફરી શકાય ત્યારે આ ત્રણ ખાતર મિક્સ કરીને આપવા જોશે. જો આ આટલું તમે કરશો તો ઘઉંની ખેતીમાં સારામાં સારું ફૂટ મળશે અને તેનાથી સારામાં સારું ઉત્પાદન ખેડૂત મિત્રો લઈ શકે છે. એટલે કે યુરિયા ખાતર ત્રીસથી ચાલીસ કિલો, ઝીંક સલ્ફેટ પાંચથી આઠ કિલો અને સલ્ફર નેવું ટકા ચારથી છ કિલો. આ બંને પાયામાં વાપરેલું હોય તો અત્યારે વાપરવાની જરૂર નથી. હવે કોઈ ખેડૂતથી ભૂલ થઈ કે પાયામાં ડીએપી પણ નથી વાપર્યું કે વીસ વીસ જીરો તેર પણ નથી વાપર્યું, તો તમે અત્યારે પહેલા પિયતે વીસ વીસ જીરો તેર ખાતર પણ વાપરી શકો છો. આ ખાતર પણ તમે ચાલીસ કિલો પ્રમાણે, ચાલીસથી પચાસ કિલો પ્રમાણે પહેલા પિયતે, જો પાયામાં ન વાપરેલું તો પહેલા પિયતે તમે વાપરી શકો છો. કારણ કે અત્યારે કેમ આપણે ડીએપીની ભલામણ ના કરી? કારણ કે ડીએપી આપ્યા પછી ઓગળવામાં સમય લાગતો હોય છે અને આ વીસ વીસ જીરો તેર તમે આજે આપ્યું તો ત્રણ ચાર દિવસમાં ઓગળવાનું ચાલુ થઈ જતું હોય છે. એટલે જે પણ ખેડૂતોએ પાયામાં ડીએપી ના વાપરેલું હોય તો તમે અત્યારે વીસ વીસ જીરો તેર વાપરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઘઉંની ખેતીમાં પહેલું પાણી ક્યારે વાપરવું, તેની શું જરૂરિયાત છે, તેનાથી શું ફાયદા થઈ શકે છે. જો તમે પહેલું પાણી આપવામાં ઉપર નીચે કરશો તો લગભગ ચાલીસ ટકા જેટલું ઉત્પાદન ઘટવાની શક્યતા રહેલી છે. અને પૂરતી ખાતરમાં કયા કયા ખાતર વાપરવા તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતી અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.